થરાદ ખાતે રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત અને થરાદ શહેર પ્રમુખ અજયભાઈ ઓઝા દ્વારા શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન આયોજિત અયોધ્યા ખાતે થનારી શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા નીકળેલી શોભાયાત્રાના અધ્યક્ષ ભૂરપુરી ગોસ્વામી અને હાજાજી રાજપૂતના અધ્યક્ષસ્થાને મોટી સંખ્યામાં રિક્ષાઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે આવનારી બાવીસ જાન્યુઆરી બે હજાર દિવસે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં દિવાળીના તહેવાર જેવો હર્ષ ઉલ્લાસ ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે જેના અનુસંધાને થરા તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે થરાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં થરાદ ડીસા હાઈવે પર આવેલા ભારતમાલા બ્રિજથી રિક્ષાઓની રેલી સ્વરૂપે જય જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી કાઢવામાં આવી હતી જેમાં તમામ જાતિ અને દરેક ધર્મના રિક્ષા ચાલકો જોડાયા હતા જેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળતા ઠેર ઠેર શહેરીજનો દ્વારા શોભાયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજ્યમાં સૌ પ્રથમ થરાદ ખાતે રિક્ષા ચાલકો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી ત્યારે શહેરના રાજમાર્ગો પર જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા જેથી આખા શહેરમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું શોભાયાત્રા પૂર્ણ થતા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના રાજકીય તેમજ સેવાકીય સંસ્થાઓના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સભાને સંબોધી હતી જેમાં રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત અર્જુનસિંહ वाघेला विधानसभा अध्यक्ष और स्थानिक धारासभ्य कार्यालय इंचार्ज हेमजी भाई चौधरी शहर भाजप प्रमुख अजय भाई ओझा तालुका कांग्रेस प्रमुख आंबा भाई सोलंकी नगर पालिका पूर्व प्रमुख पथु सिंह राजपूत लायंस क्लब ऑफ थराज सिटी डॉक्टर प्रवीण सिंह चौहान डॉक्टर रितेश भाई प्रजापति सवाई राजपूत प्रताप भाई सोनी कनक राजपूत प्रवीण भाई माड़ी ભાણાજી રાજપૂત રવજીભાઈ નાઈ ઠાકરસીભાઈ પ્રજાપતિ દેવરામભાઈ મિસ્ત્રી તેમજ કાર સેવકોમાં કાશીરામભાઈ પુરોહિત જયંતિલાલ પ્રજાપતિ સહિત સન્માન કરવામાં હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો સભાને સંબોધતા રિક્ષા ચાલક એસોસિએશનને બિરદાવ્યું હતું કાર્યક્રમના અંતે રિક્ષા ચાલક એસોસિએશન પ્રમુખ ભુરપુરી ગોસ્વામીને ફરી વખત રિપીટ કરતા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા અન્ય ખાલી પડેલા હોદ્દાઓ તેમજ સ્ટેન્ડ પ્રતિનિધિ તરીકેની રિક્ષા ચાલકોની નિમણૂક કરવામાં આવી હતી રિક્ષા એસોસિએશન મીડિયા પ્રભારી તરીકે હાજાજી રાજપૂતની નિમણૂક કરવામાં આવી હતી હાજાજી રાજપૂત થરાદ બનાસકાંઠા આવનારી બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે જેને લઈને સમગ્ર દેશ દુનિયામાં આજે એની ઉજવણી થઈ રહી લોકોમાં જે હરખ સમાયો છે અને જે ઉજવણી કરવામાં આવી છે નાના મોટા સૌ કોઈ માણસો અત્યારે ભગવાનની જે પધરામણીને લઈ અને જે અમના દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય છે ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક સાહેબ દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રજા નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોને જે સભા ગોઠવી હતી આમાં મહાનુભાવો થરાદના અગ્રણીઓ પણ ઉપદ્રિયા હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને તરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિજાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે ત્યાંથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું અત્યારે શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર જયારે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે જેના ભાગરૂપે આજે થરાદ નગરની અંદર થરાદ સમગ્ર તાલુકાના રિક્ષા ચાલકોએ એક ભવ્ય ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રાની શુભ શરૂઆત થરાદ હાઈવે ચાલતા જે આપણે ભારતમાલા રોડ છે ત્યાંથી લઈ અને શુભયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી એ થરાદના વિવિધ માર્ગો ઉપર ફરી અને પરત પાછી તો આપણે જે ટેલિફોન એક્શન છે ત્યાં આગળથી ત્યાં સભા રાખવામાં આવી અને એ સભાની અંદર થરાદના અગ્રણીગણો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આજની જે આ શોભાયાત્રા જે થરાદના તાલકો દ્વારા કાઢી એમાં દરેક સમાજના રિક્ષાચાલકો હિન્દુ મુસ્લિમ શીખ કોઈ પણ હોય દરેક સમાજને એક થઈ અને આજે ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રા જ્યાં સુધી હું કે આખા બનાસ માટે ઉત્તર ગુજરાતની અંદર નંબર વન શોભાયાત્રા અહીંયા કરી દે અને આવડી શોભાયાત્રા ભગવાનને જ્યારે વિશ્વની અંદર રંકવા આવતા જય જય રામના નારા બોલતા હોય અને જ્યારે આજ થરાદની અંદર આડી શોભાયાત્રા નીકળતી હોય ત્યારે આખી નગરે પણ જોયું કે ખરેખર રિક્ષા ચાલકો છે અને રિક્ષા ચાલકોનો પણ એક ભાવ હતો કે ભગવાનની શોભાયાત્રામાં કાઢીએ અને એના પ્રત્યે તમે આ શોભાયાત્રા કાઢી અને તમામ રિક્ષા ચાલકોને હું ખૂબ ખૂબ અભિનંદન અને તમામને એક મીડિયાના માધ્યમથી સંદેશ હું કે આખા ભારતની અંદર જે જે પણ જ્યાં હોય ત્યાં શ્રીરામનું ના લગાવે અને પોતે પોતાના ઘરની અંદર દીપ પટકાવી અને પોતે રામનું બાવીસ તારીખે જતન કરે જય શ્રી રામ જય જય રામ